જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મારી માની શોગન વિચારતો હતો કે દુકાનમાં ને દુકાનમાં સોડિયા પાડી નાખું, પણ મારી માની શોગન બધા 4-5 જણા હતા એટલે રવા દીધો. બોલ્યો જ તાન બાલ કવલે હરખા કાપ હરખા કાપ, એક બાજુ આમ નેસા કર્યા છે ને એક બાજુ ઊંસા કરી નાખી. ઓ એક તો જવાનું છે હા હરીમન. મારી માની શોગન મૂકો આ તો રવા દે, આ તો જતો થઈ ગયો. એ તો તારા ભગવાન પોસરાઈ જા, તારા ભગવાન પોસરાઈ જા કા લાલ્યાથી પહાણથી આમ કોઈ બસીને જતું નહીં.
હાય ના ના, જો કે તો ઘેર તો કસરાય વાળા નહીં કે નાના ઓન તો ગજબ ગગનમાં ગાતું નહીં. મારે એકલાનો દોડ દોડ કરવાનું છે બસ. શું થઈ ડોશી? આવો. એ ડોશી, આ પાછી ઘણી ટાઢી તો છે.
બાપા, બાપા તમે આયા?
ઓ બેટા, શું થઈ તારમાં?
હા મા તો જો અમે ચાર દેવો નાખો છે.
એવું છે?
ઓહો,
શું કરશે તું? રોધ્યું?
હું આ રોટલા કરતી હતી અને ઉભા હું પાણી લાવું તમારા માટે.
હા, હલાય. ના ના,
વારાણી 5 વાગ્યાની ઉઠી તો 5 વાગ્યાની તો હજી લગે પાર આવ્યો નહીં, આ ભેંસોનો પાર આવ્યો નહીં.
જો બાપા,
યોના નોમનું ગોમમાં જઈએ તે ગોમમાં લાયો અને હોય ઘેર આ એક યોના નોમની લાયો.
અને હું રખડ રખડ કરો તો આખો દાડી ખબર જ પડતી નહીં.
બાપા બોલવા દો.
સવારની 5 વાગ્યાની ભેંસોમાં માર
પાણી પીવા દે શાંતિથી, રખડીએ છીએ.
શું કરીને આવ્યા હતા તમે?
ના ના, આ બધું ઇમનામ થાય છે. આ આદરી બેઠા છીએ ઇમનામ થાય. હા, નહીં સગળ કરવી પડે બધી.
પણ હું કોમ થોડું કરાવ્યું પછી જાવ જ ગામમાં તો હું હતો આવત.
આ બે ફુંદરીઓ મારી લીધે છે, બધું કહી દીધું. ઓમ કોમ કઈ નાખો. હું ઘરનું કોમ કરવા રહ્યો તો આ પેલું વિવાનું કોણ કરશે? વિવાનું નાના
પણ 9 વાગે જાવ તો નાવાના જ્યાં છો
એટલે આપણને તમને ના ખબર પડે. તમને આ ભેંસો ખાલી એટલે આસરી પડી છે, મને કાઠું પડે છે નાના. તાન હું
એ કલ્લો સાર વઢાયું હોય તો અત્યારે.
બાપા તમે બંધ.
એ અમે કલ્લા બલ્લા તમારા વાટવાના, અમારે તો ઉંમર થઈ. અમે કીધું જો આ કંકુતરીનું પેલા મોકલ્યો છે, પેલા પૈસા છોકરાને, એ તો બધા આવી દે બરોબર.
હા હા હોવા હા
આ થોડું સિદ્ધાંત બાકી હતું કે એ વળી શું ભાઈ ભેગા થઈ ગયા ગોમો.
હા હા
એ કે તું ચિંતા કરે નહીં તે તાર સીધું તે તો હું લાવી આલું છું
તો શું ભાઈને બાપડાને સારું થઈ ગયું કે કીધું એ નકા આપણે તો ઉપાધિ આવીને એ તને મેળવું પડત.
બરોબર. હા, અને કીધું જમાઈને અઠવાડિયા મારે ફોન કર્યો છે તે અમે એ શિખર આવશી તો પાછા હોય તો બધા કાંઈ
ના ના બાપા, બોલાવજો જ મત, હાલજો કહી દો જમાઈને તો.
બોલાવે
અઠવાડિયા
વાત હાસી છે તારી, પણ બધું અમે એક ના એક જમાઈ છે મારા હાલ.
પણ અઠવાડિયા મોર બોલાય હું કોમ છે, હું નહીં કરતી અહીંયા કોમ બધું.
પણ હોય ટોપું એવું કરે કે આ સાર બાર વાઢવાની હોય તો વાઢ
પણ ટોપુટી નહીં કરાવું અહીંયા, ટોપુટી નહીં કરાવું. એ કજિયા ખોડ છે તમારે જમે, તમને ખબર નહીં હજુ.
મને એ ખબર છે, આ પેલા લાલજીભાઈ ના છોકરી, આ પેલી છોકરીને જોઈને આવી એ દાડો આયા તા છે. આ બાબાની કેરીઓ બેરીઓ બધું સાપ તોડી નાખ્યું તું ને બધું મારો હો ભરવું પડ્યું. એ કજ્જા ખોર છે, મને એ ખબર છે.
ના.
પણ પણ નહીં બોલાવે ઈવન, હું કહું ને.
પણ વ્યવહારમાં તો મારા જે થતું એ કરવું પડે કે નાના?
ના
પણ એ તો પછી બોલાવજો, બે દાડા સીટી હોય ને પછી તમતા બોલાવજો, પણ હાલ નહીં મારે જોતા અહીંયા.
ડોહા, મારા જમાઈ પેલા જોવું છે હોય.
અમે આ કેસ મારે જમાઈ દો છે, છોડી કેસ
પછી કજિયા અહીંયા આઈને કરો ને માં તો તમે પેલું કરજો, પછી હું નહીં જોઉં.
એ હારીમ તો કજ્જા ના કરે, એ તો થઈ જાય કજ્જો, પણ હારીમ થોડો કરશે, એને ખબર પડે જમીન.
આખા ગામમાં લડાયો લાવે છે. જમીને ખબર પડતી હોત તો લડાયો ના કરવા જાત બીજે.
હા નાના, ખરેખર આ જમ સકર શિખર જમળો છે. આ જે વખત જોયે એ વખત આવ્યું ખબર હોત ને તો આ છોડીને હાલોત જ ના પડે.
અઠવાડિયે મોરી હો આવતા મારે જમાઈ હોય હેતરમાં કોમ કરશી, સાર વાટશી.
એ તારા જમઈ ગામમાં બધા તાયફા કરશી કરો, પણ તને બંધાયો પાછો જમઈ. ના ના, તારે શું પડવાનું છે?
હો આવતા આપવા દો. ના હોય તો ફોન કરજો, હાલ જ આજ આવી જાય.
ફોન તો કરી મેલ્યો છે, તો આવી જાય, આવશી હમાસાર કરીએ છીએ.
તે આબાના છે કે નહીં આબાના કે? હા.
રંધજી બેટા.
ઓહો.
ભા ભા,
હા, હું છે માર છોડી
મારા આ બૂટ લાવવા છે,
આવા લાંબા છે તો આ નહીં.
તૂટી ગયા છે, જોવો કે
ઓ મારો છોકરો એ લોહી પી જાય છે, છોકરો એ લોહી પી જાય શીખર. તાર મારે ઝોમ્બો ખાધો તો કે હુકો મરસો ખાધો તો? આખો દાડો હું બૂટ.
એ તૂટી જાય લાવવાના જ કે
તારા બાપ જેવો છે નાલાયક, એક નંબરનો નાલાયક તારા બાપ.
લે અત્યારે આવવાનું. હા,
ચકર.
વિવોમાં
આખો દાડો ને આખો દાડો ભારો
એટલે એને કયો કે મને કયો?
તું એ શો ખરે છે શીખારે? આખો દાડો
અવાજ ઓછો રાખજો, અત્યારે વિવોમાં હેડેલો છું.
આખો દાડો ઝઘડા જોન તે ઝઘડા. બાલ બાલ નું કર્યું
મારી માની શકે તો એ તો સારું થયું, એ બસી ગયો કે સોડિયા તોડી નાખવા તેનો.
કમા.
એ દુકાનવાળાનો બાલ કાપે જોજો, આ કાપે છે એક બાજુ નેસા એક બાજુ ઊંચા.
અલ્યા બાલ તો રવા દે ના, બૂટ લઈ આલ હેડ.
લાવો રૂપિયા તો એ તો તારે આબાન હાલે.
ઓવા.
મોટો થઈને ધોકા મેલજે તારા બાપને તું. હો કહેતો ના દાદાએ કીધું આવું મતલબ મને બોલ બેટા. હો જો જવું એ જો લગનમાં હોભરો એ કણ તમારે હારી લગન છે તે ત્યાં ગુંટરો બુંટરો મારતા નહીં, થોડા ઝઘડા કણ કરતા નહીં પાછા. ઓવ આખો દાડો ઝઘડા કરી કરી ગામમાં નોમ બદનામ કર્યું મારું.
કોણ કહો છો?
ઓને કહું છું લ્યા, તને કહેતો તો બસ
એટલે ઉભો થા.
બૂટ લઈ આલજી 100 રૂપિયા.
તે લઈ આવો કે પણ તમે તને શું કરતા તાના ઘેર બેઠા બેઠા?
એટલું મારા છોકરાને ખાલી બૂટ નહીં લઈ લાગતા.
બૂટમાં આવે શું પૈસા વધારે લઈ આલું?
બૂટ લઈ અહીંયા પૈસા લો ના ઓલો બી જવાનું. હા, હારી જવાનું છે. 10 દાડા એકન રહેવાનું, ખોટું અઠવાડિયે મોટ.
ઝઘડા બગડા કરતો નહીં ત્યો.
પણ મારા હોલિયા કરવા પડે બસ.
હું શું કમાવા જઉં છું?
મને બૂટ લઈ આવવા કે મારે વાપરવા?
લે પહેરી જો ચપ્પલ.
એમ એને એના પગ ને તમારા પગ હરખા છે તે પહેરીને જો બસ ખાલી કહેતા જ આવે છે. હેઠ
હું તો લેબરા દેવની બાધા રાખ્યું. હવે આ ઢોણું ફરવાનું
દેવની બાધા રાખ્યું તે.
બુઢિયો આખો દાડો ગોમમાં ઝઘડા કરી કઈ આવું છું ને જિંદગી બરબાદ કરી નાખી છે મારી આખી. અને પેલા એવા જેવા પાછા છે કે બધા દાદા બૂટ લઈ આલો. હું બૂટ લઈ આલા? તારા બાપનું બૈરું તો તું લઈ આલ્યો. હા કે બે ઓય શિકાર કરે ગજારો બની ગયો છે. હેરાન હેરાન કરી નાખે.
બેટા જલ્દી જઈને આવતા રહીએ હો બેટા.
મેઠા આવો ભાઈ મારા વાલા ભાઈ
મારે હું આવે
અબ્બા જેવું રાખ્યું છે. હું આવે તમારી
પગે ઉપડતો નહીં હોતે.
હોજો આવ્યો પગમાં.
ઓઝો નહીં, તમારા છોકરાએ ઓઝા લાવી દીધા છે.
બે બે બે.
વાહ, હું બે તમે
હું તો ભોળો માણસ છું, મને શંકર ભગવાને આલેલો માણસ છું હું ઉપર.
શેમ બાપ એવા બેટા ના પાકે એમ કહું છું હું.
છોકરાને શેમ નહીં શંકર ભગવાન નહીં આલે હોય?
મન બાપાએ દૂધમ ગાલ્યો તો એને અમે ઉસલામ ગાલ્યો રખો પાછો જ ના કરે.
દૂઢા મુકા ગાલો છો
તાની યાર શું કરો ભગવાન
હાથ થવા દે કે ઓ બાપા ડાયરેક્ટ બોલો.
ભાઈ. જો હું તો ભોરો છું, મારા હું જો ટીના બેટા. અને એ તો હવે છોકરો ઝઘડો પાછો છે ભાઈ બંધ રખડી રખડી ગયો અને ઝઘડા આપણે નહીં કરવાના, આપણે ઉઠવા બેસવાનું છે અને વ્યવહાર તહેવારમાં આપણે ભેગું રહેવાનું છે મારા ભાઈ. અને ઝઘડા ના કરો.
અમે એ જ કહીએ છીએ, પણ તમારા છોકરાને પેલા એક વાળો
છોકરા તો ભાઈ ઘણું શીખવાડ્યું, ઘણું શીખવાડ્યું,
તમે. તમે જાતે જ માથા ચડાવ્યો છો. હું વાઘુભાઈ કહેતા હો છોકરું છે નું બોલાવ મિલે તો મોઢામાં દોત ના પડી જાય, બત્રીસી બહાર ના આવી જાય.
મારા ગાલ તોડી નાખે એવો માણસ છે યાર.
એ તો તમે તમારા જ પગમાં અપમાન છે. કોક દાડો જોજો તાણ શેનો ઝઘડા કરે, શેનો અવાજ કરે?
નાનપણથી પેલા ટોક્યો હોય ને તો કશું ના બોલો.
ભલા આદમી છોકરો એક હોય લઈને હોય ના બધી રીતે છૂટછાટ હાલ દેવાની હોય. આ મારા રહ્યો
હવે અત્યારે એ તો એની હું પૂરું છે ને બધું શું કહેવાય એ શાક પૂરું શાક.
એ તો શાક પૂરા એવું રાખવું પડે.
અને આવજો હતો હો, સીધા કરતા હો.
ઓય આયન ખોટી લાકડી મેલા અમારા ખોટું અમારા પછી જો ભાઈ અમે તારા તારા શરમી બોલતા નહીં બાકુભાઈ.
સાચી વાત, મને ખબર
તમને કોઈ બોલે અમે તો પછતા
ના, મને નહીં બોલ્યા, મને નહીં બોલ્યા. હા, આ છોકરો આવો પાછું શું કરે યાર.
બધા ઝઘડા કરવાના, બધા ઝઘડા કરવાના.
એ રોયા ના મેળાવે. હવે બધું પોણી વહી ગયું છે, કદી એ કાબુ નહીં રહે.
જિંદગી રોવાનું જ થશે તમારે તો.
બે બે ખરાબ છે મારા બેટા, યાર મોની વાત નહીં કશું હતું તો. એ બાપા, હા ઠાઠો નીકળ્યો, શું કરે?
હાય, ના ના, લે કટકો રાખો. ના ના,
આ છેલ્લો પાથરો તો ડોહા લાવી દીધો.
કીધું જો આ આટલામાં હશે કે આ મંડપ બાજી દે જમણવાનું ગોઠવીએ અને આ બાજુ થોડો બંધ થઈ જઈએ તે જોને વાળો બધો બે હીરું તો ચાલે સોયલાનું, બરોબર?
હા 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 ડોહા લાગી પેટી પેટી હડકાવ હેડજો.
હા, એટલે પેટી તો ઘેર ભૂલી ગયો છું.
અમારામાં તો કોઈ ઠેકોણું જ નહીં, કોઈ ઠેકોણું જ નહીં. મારે શું કહેવું તમને?
તે નાના હું શો બીડીઓ પીવું છું તે મને કોઈ પેટી યાદ રહ.
પણ આપણને ખબર હોય કે એ તો ઈંડા બાળવાના છે, હોશ કરવાના છે, પેટી ના લાવી પડે.
એટલે પણ એમને હું લે આ લઈને અંગાત ફરવું પડે, વાત કરું છું.
એ ના કરતો પાછો.
ના ના, તાણ હું
બૂટ લેવા છે ને આ નહીં ગમતા ને પેલા નહીં ગમતા ને આ સોળિયા જો બૂટ ખોસી દીધા.
અલ્યા જમય આવો આવો.
મજામાં?
અલ્યા બેટા, અલ્યા મારો જીગલો આવે છે.
અરે
અલ્યા બોનિયો હારો ચેવડો મોટો થઈ ગયો છે.
હો મજામાં.
હા હા મજામાં.
અલ્યા
અરે આ ભોળા
બૂટ બૂટ નવા લાયા છો ને?
અરે રીહોણો તો સેવું કરે બજારમાં, આખું બજાર ઊંચું કરી નાખ્યું તું.
શ્યામ
હા,
આ લેવા છે ને આ નહીં ગમતા ને પેલા નહીં ગમતા, એક ધોલો ઊંધો કઈ નાખો.
ના માર માર.
ના ના, તો રાજકુંવર છે ભણ્યો તો.
મારે જે લેવા એ લેવું કદાચ.
હા
તાણ જો સકા
કોઈ બોકો હશે.
તે તારા તે અવાજ ઓછો રાખજે કે ડીબાય હમણાં હાલ હમણાં.
બસ બેટા, ના બોલા, તાર પપ્પા છે ને
જે લેવા એટલે લેવા તો એ તો હું મારા પણ હોના ના લઈ આલું તને, ગમાડ જ તને હામુડ દઉં.
તે તમારા જેવો છે. ના ના, તમને હોઈ ગયો છે.
એટલે તમે શું કહેવા માંગો?
આ તમારે પેલા લગ્ન વખત બૂટ ગમાડવા જાય 100 મુર્દા ગમાડતા હતા, 25 દુકાનો ફેવરી તાણ
ના ગમત ના એ લઉં, 25ની 30 હોય તો એ ના લઉં હું.
લેડો તાણ કીધું ઘેર બાદ જઈએ ડોશી.
હા હવે હેડો,
હવ આ સમય લઈ લ્યો. તો આ વાળી પડું થોડું સચ એવું પછી તો હોત નારાયણ સમજે દે.
એ તો કહી નાખજો તમે, અમારે શું કરવાના આવે છે બધું.
આ એક બાજુ મેલ દઉં કા
ના ના, આયા છે અમે સળ્યા ગોળે સળ્યા ગોળે. હું ના પાડતો તાર તળથી નહીં નથી બોલાવો.
હોકા આમાં કોમ કરશી.
હમણાં કોમ કરજી, હમણાં જુઓ અમે.
હા, બુનના વિવાહ સાથે કોમ કેટલું પડ્યું છે, અડામડ મહેમાનો આવે છે ને જાય છે ને. ફટાફટ કોમ પાલવા દેજે. ના ના, મારા માને લોઢિયો અહીંયા મેલવા ના પાડું છું. હાલ વિવાહ છે, ખબર ના પડે કે આ આપણા આ બધું અહીંયા મેલે. આમ ફોન કરીને કેવું છે બાપાના કે પેલો લેતા આવો કે પરીક્ષા પતી હોય તો.
આય
બાપા આયા?
મમ્મી.
આયા
અલે આયો મારો છોકરો?
છોકરો દેખાય પણ આ નહીં દેખાતો.
ઉભા રહો, કીધું ખાટલો ભાઈ
તો પેલા છોકરો જ દેખાય કે?
ના ના, હું નહીં દેખાતો.
દેખાય જ છે, તમે દેખ્યા, મેં આયા દેખ્યા તમને ચેવા છો તમે. પરીક્ષા પતી છે બેટા?
ના ના, એમને લઈને આવ્યો છું, પરીક્ષા નહીં પટી લાવ્યો, રિમોટ લાવ્યો છે ને
જમાઈ બે
એ તડકો ઢાળશો.
બેટા ખામ બહાર રોજી છે.
રોજ્યું છે.
હમ લે પણ
તમારો તો સાળો ના પાર નહીં. લાજે પાણી લાજે કે થોડું
લાવું.
ના, અમે તો કોઈ શાળા કરી.
તો અમોન છો કહું છું.
વિવાદ રે એમાં તો ખાલી લોકો બોલું છું.
પછી કીધું પોણી બીન પોણી પીન સાબા પીન પછી પેલું કોક થોડો બાણ ફાળવાનો છે જે ફાડી નાખીએ.
લો પાણી.
એ કોણ ફાળશે?
આપણે ફાડી નાખીએ.
તો મન ફાળી નાખ્યો હમણાં હાલ. હવે જમાઈને કોણ બતાવશો?
અલ્યા હું બોલો છો યાર તમે તો.
તો પણ તને હું મહેમાન ગતિ આવ્યો છું, કોમ કરવા આવ્યો છું. આગળ પગલો કરવા દેજો.
હા હુઈ ગયા લ્યો. ઓન તો કશું કીધા જેવું જ નહીં. નાના
લાલાજી ક્યાં આયા? ક્યાં આયા છો યાર?
ભાડા તાણા, ભાડા તાણા આયા.
હમ કેટલી વાર થઈ આયા?
એટલે હું તમારું એન્ટ્રી પાડવાની છે કોઈ સોપડા બોપડા?
હા તે આયા છો તે હવે એક કોમ છે તે હાલો ને આપણે ઉતાળ ફટફટ થોડું.
શું છે?
હા પેલા કાલે જોન આવી છે તે બધો વાહણો હોય લાવવો છે તે આયા છો ખોટા ઊંઘ્યા કર હળો તમે જઈને આવી જાઓ ફટોફટ.
એટલે હું સ્પેશિયલ કોમ કરવા આવ્યો છું?
ના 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 હેડો હેડો જતા આવીએ.
પણ હું લેવા આવું?
અરે તપેલો વાહણ બધો હોય લાવવાનો છે યાર.
પણ તું તપેલા જેવું છે ને ઝાકઈ કઈ તપેલું મારું તપેલું છે. હમણાં હાલ હમણાં સોડિયો પડી જાય કે તમે જો ને યાર હાળો થયો છે ને મારા મને શું કેવું તમને?
ના ના હેડો હેડો આઈએ ફટોફટ લાવી દે બધું સામાન હોય લાવવાનો છે યાર.
અરે નહીં આબુ મગજનો અટકો કરો. હું છે
સામાન બધો હોય લાવી દઈએ ફટોફટ એટલે પેલું કોમ થઈ જાય.
એટલે ગામના બધા છોકરા મરી ગયા
કોઈ આધા નહીં બધા બહાર જાય તમે આવીને આ તો તમને જોયા કે એટલે એમ કીધું લઈ જાઓ લાલાજીને ખોળતો જ તો માણસ તમે આવી ગયા થોડી વાર હાડો ઘડી વાર કલાકમાં પતાઈને આવીએ.
તે જોયા હોય તો જોઈને નીકળો કે. અરે નહીં આબુ, તમે મને યાર થાક લાગ્યો, મને ઊંઘવા દો ને અત્યારે.
એટલે પેલો રસોઈ કે લઈ જજો અત્યારે ને કે કાલ પર કે ખોટું પેલો જતો રહે બધું એના કરતા લાઈન મેલે ને કોમમાં આવે આપણે હડો.
પણ તમે જી આવો યાર, મને યાર આમ હાળા છો ને મારા, તમને શું કહેવું, તમે જજો યાર અત્યારે.
ના ના હડો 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 આવીએ ફટોફટ ઉતાવળ છે.
એટલે હું ન ખબર પડતી, ના પાડું છું, ના પાડું છું, ના પાડું છું કે બોલે નહીં આવા થાય છે બોલતો.
અલે અલે એ લેવડો જતા હડો. અલે એ
ના પાડું છું તેનો, ના પાડું છું કે બોલશો નહીં.
લાલાજી યાર મજા નહીં આવે યાર.
અરે મગજ તમે
રવા દો મારા જો કોઈ ખરાબ નહીં. એ બા ઓ બાપા મા અરે મજા નહીં આવે.
એ જમાઈ, એ જમાઈ, હું જા
અલ્યા શું છે?
હું થયું બાપા, હું થયું?
એ સમય, અરે રવા દો યાર, અલ્યા રવા દો યાર.
અરે એ
ઓય
એ અલ્યા અલ્યા આ તો જમ છતા શિખર જમઈ શિખર જમ છ.
બેસજે ભાઈ, તું બેસજે અહીંયા.
ના પાડું છું તારનો.
ના ના
શરમ જેવું છે, શરમ જેવું. બેહો માથા
ખાલી ખાલી વાહણ
તમે આગળ એક તો
પેલો છોકરો મરી જશે તમારો હું જવાબ આલ્યો? મુક
મારા એકના છોકરા પર હાથ ઉપાડો તો મેં હજી હાથ ઉપાડ્યો.
હું આઈને પણ પેલો વાહણ હોય લાવવો છે.
તમે તો બોલશો જ નહીં. આદમી જેવો અવાજ ને પાછો પાછો તમે આ હાલો
તમે બેસજો,
તમને ના પાડી હતી મેં?
તમે પહેરજો અને આ જોજો ઈવન આલજો.
શરમ કરો યાર. જમ હા હારો થવું તમારું તાણે.
ભા, આ મને પેલા ઉભા રાખી દારૂ પીવા જતા.
ના ના બાપા, મેં ના પાડી હતી.
તું બંધ છો કે તરસ બંધ કરવાનો આવે છે?
ના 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 ના, જો આ જમણો જો, ના ના જો,
એ તો અવસર સાથે
અને તમને ખબર પડે કે નહીં પડતી?
અવસર કરવા આયા છો,
અવસર સાથે પીએ.
મારા બાપાને આબરૂ જાય અહીંયા.
અવસર કરવા.
અવસર છે, અવસર છે તે.
મજા નહીં આવો હો.
તું તો બોલતી જ ના, બોલતી જ
એ
ભાઈ જા, રવા દેજે તું.
ના.
અલ્યા
હું છે,
આ
કાળા ના કરો.
અલ્યા, રવા દો અલ્યા,
તો સર નહીં મોને, નહીં મોને, કાઢી
હું છે,
રવા દો.
કાઢેલા, કાઢી કાઢેલા છે.
હું છે? તું બોલતી ના.
ઓય ઓય આઈનો હાથ ઉપાડો આ સુધી મારા છોકરા
ધપકી શું આ ધપો
હા, કશું
પર.
હાથ નહીં હમણાં પગાઈ ઉપડી જા.
કીધું નહીં, ખાલી આઈને બેસી રહ્યા છો તે વાહણ ઉપડો કે ખાલી એવું હતું છે.
તમને હવા દેતો તમારો બાપા, ઓન હવા દેતો.
થાક તું ના કમળે એક મેચી અલ્યા અલ્યા ધપક લ્યા, અલ્યા એ એ અલ્યા એ, આ જોકા
બાપા ઝપાડો ઓન. હવે શું કરું મારે? લાવજે ધોક લાવ.
મારા છોકરાને મહી નાખશો તમે વળી.
સરબીમાં પૂરાઈ ગયા છે. નાના સરબીમાં પૂરાઈ ગયા.
મજા નહીં આવો હો.
હા, હું તઈ ક્યાં લાખો મેલો એમ થાય છે આમાં.
અલ્યા ધપક લ્યા તમે.
કોને રાખવું છો?
તમન
માં સોડિયો તૂટી જાય હમણાં,
તું આમાં હાથી રખના કે હમણાં એકી લાફા મરી ગયો આમ આમ છોટી હું એટલે છેટો
સોડિયો તૂટી જાય હમણાં હાલ હમણાં.
ના ના, બરોબર, ઓન હવા દેતો જમાઈને લાવવાનો.
છેટો ફરું. અલ્યા ધપક પણ તમે.
તારે આવું સાલી
તારો તમારે બુદ્ધિ પહોંચે કે નહીં પહોંચતી?
આઈને ખાલી ઊંઘી રહ્યા છો ને.
ભાઈ બંધ થજે તું.
મારા જેવો ભૂંડો નહીં કોઈ.
અલ્યા એ ના મેલા જમાઈ, ના મેલા
તમે આગળ જો.
ઓય, તમે શું કરવા આવ્યા છો?
તમે. હા ખોક મહિના છે.
તમે ઓય શું કરવા આવ્યા છો?
અરે નેકળવા કરજે યાર જમાઈ તું.
કોમ કરવા આવ્યા છો કે કજ્જા કરવા આવ્યા મારા છોકરાજી?
ના ના તાણે
શરમ જેવું છો?
આઈને
બાપા, આ દેજો હવે નકર વાવશે તમે વળી.
જો કના કમળા હાલ હમણાં લાલ છોડ કઈ નાખ્યો.
પછી નીકળો, કોઈ જરૂર નહીં, નીકળો પછી.
ના ના તાન
મારો બેટો બધો એક થઈ ગયો,
આ તો કોરે કોરી નોટ છે, કોરે કોરી
તમે નેકળવા કરજો.
બધો એક થઈ ગયો.
નોટ છે, કોરે
ઓય કોઈ જરૂર નહીં, નેકળવા
હા,
કોરી નોટ.
કરો.
માને ને બાપને બાળીને એક થઈ ગયો.
કોમે કરવું પડશે.
જાય જાવ કે ના ના, મારા બાપની આબરૂ કાઢવા
લે એટલે તું હેઠ, તું હેઠ.
એને નહીં લઈ જવાનો છો એ તો રહર જો નેકળવા
આયા તમે. હમણાં છોકરો મારો છે, મારા જોડે
ના ના, તારી એકલી
કરજો.
રહે તો.
નો છે?
ના ના તાણે જો કના કમળા લમણા ભઈ નાખ્યો હાલ હમણાં.
ના ના, એકલીનો ના હોય તો હું છોકરાને તમારા જોડે મોકલું?
મોકલી દે લે પછી
કોના ભાઈ નાખશો?
તમારા તાણે વળી બોલતા નહીં તું.
જતા રહો
ભાઈ તું આમ રહેજે, નેકળો અહીંથી, નેકળજો, મારા બાપની આબરૂ કાઢ.
કશું વાંધો નહીં, જાઉં છું, જાઉં છું, આવો. હાથ લોબા ના કરતી, કમે કે ફળા લોબી કઈ નાખી.
જો આવતા ના પાછા આમ કરી.
હાથ લોબા ના કરતી.
હાલ હમણાં આલુ શું કોતો
આવો મો શિવ હાલો, હું જોઉં.
તાણે
જો
બાપા, મેં ના પાડી હતી, તમને કીધું તું કે મત બોલાવો હાલ.
પેલા સફલી ખાન જેવા બાલ કરી જો કે નાના નીકળી પડ્યો છે. મારા અવસરની પથારી ઠોકી નાખી નાના.
ખાલી બાપા, ખાલી કોઈ કીધું નહીં, ખાલી ત્યાંથી કીધું હળો ફટોફટ વાહણ લાવી દે, બસ એટલું જ કીધું છે.
અલ્યા કજ્જા ખોલી લો થા તો નાના, કજ્જા ખોલી લો, કજ્જા ખોલી લો.
તો ઘણી વાર પકડાયો હોત તો કોઈ થોત
એના ગોમમાં સોય હરખું મેલી લે.
પી પીને આવીને ઊભી રહે.
હા હા હા.
મારા છોકરા કેવો માર્યો છે.
લે હેડજે બા, હેડ બેટા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.